नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
ભારતીય કિસાન સંઘ વિજયનગર તાલુકાની નવીન કારોબારીની રચના અને બલરામ ભવન હિંમતનગરમાં દાન આપનાર દાતાઓનું સન્માન કાર્યક્રમ યોજાયો. ભારતીય કિસાન સંઘમાં સ્થાપનાથી દર ત્રણ વર્ષે સભ્ય ફી ખેડૂત ખાતેદારને લેવામાં આવે છે. દરેક ગામોમાંથી સભ્ય ફી લીધા બાદ ગ્રામ સમિતિની રચના કરવામાં આવે છે. ત્યારબાદ તાલુકાઓ સમિતિની રચના કરવામાં આવે છે, જેના અનુસંધાનમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ આજે સાબરકાંઠા જિલ્લાના વિજયનગર વનવાસી વિસ્તારમાં તાલુકા કારોબારીની રચના જિલ્લા પ્રમુખ શ્રી અમરતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં આગામી વર્ષ માટે પ્રમુખ તરીકે ડાયાભાઈ લીંબાણી અને મંત્રી તરીકે નારણભાઈ અસારી, નિવૃત્ત તલાટી અને કોષાધ્યક્ષ તરીકે દિલીપભાઈની વરણી કરવામાં આવેલ. આજરોજ સાબરકાંઠા જિલ્લા બલરામ ભવનમાં દાન આપનાર દાતાઓનું અગિયાર હજાર કે તેના ઉપરાંતનું સન્માન બલરામજીનું મોમેન્ટો સાથે શાલ ઓઢાડી જિલ્લા કારોબારી સભ્યોના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે વિજયનગર તાલુકાના શરૂઆતથી પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ આ વિસ્તારમાં કઈ રીતે સંગઠન માટે પ્રયત્નો કરી ખૂબ સરસ તાલુકાની ટીમને ઊભી કરવા બદલ જિલ્લા તેમજ પ્રદેશ દ્વારા તેમની કામગીરીને બિરદાવેલ હતી. જયંતિભાઈ પટેલ દ્વારા વિજયનગર તાલુકો રાજસ્થાન સરહદ આવેલ હોય વિવિધ પ્રશ્નો, લેન્ડ રેકર્ડ, સિંચાઈ, વન વિભાગ, મહેસૂલના પ્રશ્નો અંગે સતત જાગૃતિ રાખેલ છે, જે અંગે તેમજ માનવ જીવનમાં ઉપયોગી સતત ગરમી વચ્ચે દરેક ખેડૂતને પાંચ પાંચ વૃક્ષ ઉછેરવા સંકલ્પ લેવડાયેલ હતો, તેમજ દેહદાન કરવા તેમજ રક્તદાન કેમ્પ યોજવા આવો આ માનવીય અભિગમ દ્વારા સતત કામગીરી અને જિલ્લા કોષાધ્યક્ષ શ્રી ઈશ્વરભાઈએ બિરદાવેલ હતી. તાલુકા દ્વારા પાંચ લાખ ઉપરાંત દાન ભેગું કરી બલરામ ભવનમાં આપવા બદલ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરેલ. આ પ્રસંગે જિલ્લા જળ આયામ પ્રમુખ શ્રી દિનેશ પી પટેલ દ્વારા સિંચાઈના પ્રશ્નો સાથે માનવીય અભિગમ દ્વારા રક્તદાન, ચક્ષુદાન, દેહદાન, અંગદાન સાથે મહેસૂલના પ્રશ્નો માટે માહિતગાર કરેલ હતા. તાલુકા પ્રમુખ શ્રી ડાયાભાઈએ સૌપ્રથમ ખેડૂતો ગરમીની સિઝનમાં પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદ પટેલ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપેલું હતું. ભારતીય કિસાન સંઘ વિજયનગર તાલુકાની નવીન કારોબારીની રચના અને બલરામ ભવન હિંમતનગરમાં દાન આપનાર દાતાઓનું સન્માન કાર્યક્રમ યોજાયો. ભારતીય કિસાન સંઘમાં સ્થાપનાથી દર ત્રણ વર્ષે સભ્ય ફી ખેડૂત ખાતેદારને લેવામાં આવે છે. દરેક ગામોમાંથી સભ્ય ફી લીધા બાદ ગ્રામ સમિતિની રચના કરવામાં આવે છે. ત્યારબાદ તાલુકાઓ સમિતિની રચના કરવામાં આવે છે, જેના અનુસંધાનમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ આજે સાબરકાંઠા જિલ્લાના વિજયનગર વનવાસી વિસ્તારમાં તાલુકા કારોબારીની રચના જિલ્લા પ્રમુખ શ્રી અમૃતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં આગામી વર્ષ માટે પ્રમુખ તરીકે ડાયાભાઈ લીંબાણી અને મંત્રી તરીકે નારણભાઈ અસારી, નિવૃત્ત તલાટી અને કોષાધ્યક્ષ તરીકે દિલીપભાઈની વરણી કરવામાં આવેલ.
આજરોજ સાબરકાંઠા જિલ્લા બલરામ ભવનમાં દાન આપનાર દાતાઓનું અગિયાર હજાર કે તેના ઉપરાંતનું સન્માન બલરામજીના મોમેન્ટો સાથે શાલ ઓઢાડી જિલ્લા કારોબારી સભ્યોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિજયનગર તાલુકાના શરૂઆતથી પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ આ વિસ્તારમાં કઈ રીતે સંગઠન માટે પ્રયત્નો કરી ખૂબ સરસ તાલુકાની ટીમની ઊભી કરવા બદલ જિલ્લા તેમજ પ્રદેશ દ્વારા તેમની કામગીરીને બિરદાવેલ હતી. જયંતિભાઈ પટેલ દ્વારા વિજયનગર તાલુકો રાજસ્થાન સરહદ આવેલ હોય વિવિધ પ્રશ્નો, લેન્ડ રેકર્ડ, સિંચાઈ, વન વિભાગ, મહેસૂલના પ્રશ્નો અંગે સતત જાગૃતિ રાખેલ છે. જે અંગે તેમજ માનવ જીવનમાં ઉપયોગી સતત ગરમી વચ્ચે દરેક ખેડૂતને પાંચ પાંચ વૃક્ષ ઉછેરવા સંકલ્પ લેવડાયેલ હતો. તેમજ દેહદાન કરવા તેમજ રક્તદાન કેમ્પ યોજવા આવો આ માનવીય અભિગમ દ્વારા સતત કામગીરી અને જિલ્લા કોષાધ્યક્ષ શ્રી ઈશ્વરભાઈએ બિરદાવેલ હતી. તાલુકા દ્વારા પાંચ લાખ ઉપરાંત દાન ભેગું કરી બલરામ ભવનમાં આપવા બદલ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરેલ. આ પ્રસંગે જિલ્લા જળ આયામ પ્રમુખ શ્રી દિનેશ પી પટેલ દ્વારા સિંચાઈના પ્રશ્નો સાથે માનવીય અભિગમ દ્વારા રક્તદાન, ચક્ષુદાન, દેહદાન, અંગદાન સાથે મહેસૂલના પ્રશ્નો માટે માહિતગાર કરેલ હતા. તાલુકા પ્રમુખ શ્રી ડાયાભાઈએ સૌપ્રથમ ખેડૂતો ગરમીની સિઝનમાં પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદ પટેલ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપેલ હતું. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
નથી, પણ અત્યારે દિવસે લાઇટ ચાલુ હોય અને આપણે તો અપેક્ષા રાખીએ આ જિલ્લાના અધિકારીઓ આવ્યા એના જોડે કે દિવસે લાઇટ જો મળે તો આવા જંગલ વિસ્તારની અંદર જે કંઈ આ રોજ ભૂંડનો અને ઝેરી જનાવરોનો જે ત્રાસ હોય છે એ ત્રાસમાંથી પણ બચી શકાય, પાણીનો પણ બચાવ થાય, વીજળીનો પણ બચાવ થાય અને ખેડૂતને રાત્રે કડકડતી ઠંડીમાં પાણી કઈ રીતે વાળવું એ હવે આપણે ખેડૂતને તો બધી ખબર છે અને ટેવાઈ ગયા, પણ ઉપરવાળાને આપણે ધ્યાન દોરી રહ્યા કે દિવસે વીજળી મળે તો પાણીનો બચાવ થાય એવી પણ આપણી યોજના હોય છે.
ગૌ માતા કી. ભારતીય કિસાન સંઘ વિજયનગર તાલુકાના વિશેષ બેઠક દાતા દાતાઓનું સન્માન ભેગું રાખ્યું. બેઠક આમ બેઠકમાં હોય છે, પણ દાતાઓનું સન્માન કરવા માટે જે કંઈ આગેવાનો બધાને હું જિલ્લા વતીથી સ્વાગત કરું છું. હવે આપણે જે સંગઠનની વાત કરી જયંતિભાઈએ, એમાં તો દરેક તમે પોતે એ સમજો છો કે ભાઈ આપણે સંગઠનની તો જરૂર છે. ગમે તે કોઈ જગ્યાએ જઈએ તો સંગઠન વગર તો કશું કોઈ હોભળવા તૈયાર નથી, અને રિક્ષામાં બેસવું હોય ને તો એ સંગઠન વગર નથી બેસવા દેતા. દસ રૂપિયા હોય કે પચાસ રૂપિયા હોય ને તો એ આપણે સંગઠન વગર તો વાત કોઈ હોભળવા તૈયાર નથી. એટલે આપણે ખેડૂતોના નાતે જોઈએ તો ખરેખર છ્યાસી સત્યાસી પછી સંગઠનની જે સ્થાપના કર્યા પછી ખેડૂતોને ટોટલી જુઓ તો સાહેબ કેટલો ફાયદો થયો છે, પોતે સરવાળો કરે ને તો ખ્યાલ આવી જાય પોતે પોતાની રીતે. હું મારો સાહેબ પણ હું ખેડૂતના નાતે છું તો હું સરવાળો કરું તો ખ્યાલ આવી જાય કે છ્યાસી સત્યાસીથી અત્યારે સુધી બે હજાર ચોવીસ સુધી ખેડૂતોના પ્રશ્નો કેટલા હલ કરેલા છે ને એમાં આવકમાં કેટલો ફાયદો થયો છે એ કોઈ ન પૂછો એ એ રીતના હિસાબના નેચર સર્વે સર્વે બેસે છે. આ તો જયંતિ કાકાએ જે તાલુકાનું સર્વે બતાવ્યું ને એ તો ઠીક છે, તો અહીંયા કોઈ દાતાઓ બધા તમે જે ખર્ચો ઓઢી લ્યો છો એ દાતાઓના પુણ્યથી ને એમના આશીર્વાદથી આ તાલુકાઓમાં ખર્ચા નથી પડતા, ખોટા નથી પડતા. ટાઈમ સો ટકા સદુપયોગમાં વપરાય છે, પણ વાસ્તવિકતા ખર્ચના ભાગા આ કાર્યકર્તાઓ ગભરાતા નથી. આ હમણાં વાત કરી જયંતિભાઈને કે ભાઈ પરિસ્થિતિ અમારા વિશેષ બેઠકમાં ભોજનના મુકતા કંપાસ કોઈ વ્યક્તિગત દાતા હોય છે, મને અભિમાન છે બાબતો વિજયનગર તાલુકા બાબતમાં કે એ સો ટકા રિઝલ્ટ સારું છે અહીંયા. આપણે તમે જુઓ તો પેટા પ્રશ્નો ખેડૂતને દત્તોપંજીએ કીધેલું છે કે ખેડૂત જો અડ સ્પર્શ થાય એ પ્રશ્ન ઊભો થાય એવી પરિસ્થિતિમાં આ બધે તમે નક્કી કર્યો કે ખરેખર પ્રશ્નો હલ ઓછા ઘણા ઓછા થઈ ગયા છે એમ કે તો ચાલે. પ્રશ્નો તો ઊભા થવાના જ, એવું નથી થવાના એવું નથી. આપણે આ મિટિંગમાં મહિનો વચ્ચે તો ગાળો રહેશે, મહિના પછી.